અંકલેશ્વરની શ્રીનાથ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચાર લાખ પંચાણું હજારની મત્તા ઉપર હાથ ફેરો કરી રફુચક્કર થઈ જતા મામલો પોલીસ મથકે પહોંચી ગયો છે. અંકલેશ્વર શ્રીનાથ પાર્ક સોસાયટીના મકાન નંબર બી બાવનમાં રહેતા જયેશભાઈ આહિરે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેઓ હોસ્પિટલ ઉપર નોકરી અર્થે ગયા હતા અને તેમની સાસુ બીમાર હોય તેમના ખબર અંતર પૂછવા હોસ્પિટલે તેમની પત્ની અને દીકરો ઘરે તાળું મારીને ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી બેડરૂમ સાઈડની બારીની લોખંડની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશી બેડરૂમનો તમામ ઘર સામાન વેરવિખેર કરી અજાણ્યા તસ્કરોએ ઘરમાંથી રોકડા રૂપિયા ચાલીસ હજાર તથા ઘરમાં રહેલા સોનાના દાગીના, સોનાનો પાટલો, સોનાનો હાર, સોનાની ચેન, સોનાનું બ્રેસલેટ, સોનાની બુટ્ટી મળી અંદાજે ચાર લાખ પંચાવન હજારના દાગીના તથા રોકડા મળી અંદાજે ચાર લાખ પંચાણું હજારની મત્તા ઉપર ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે પણ સોસાયટી અને આજુબાજુની સોસાયટીને પણ સીસીટીવી ફૂટેજ મેળવી અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે.